હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની રેસીપી લાવી છું લીંબુનું અથાણું. આ અથાણું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય છે. આ અથાણું અમુક ટિપ્સ સાથે બનાવશું જે લીંબુની છાલ જરા પણ કડવી ના લાગે. બનાવ્યા બાદ એક કલાકમાં તમે ખાઈ શકો છો એવું ઇન્સ્ટન્ટ અથાણું આપણે આજે બનાવીશું. તો ઇન્સ્ટન્ટ અથાણું બનાવવા માટે અમુક ટિપ્સ તમને એવી આપીશ કે જે તમારું અથાણું આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો તમે. તો ચાલો આપણે ફ્રેન્ડ્સ શરૂ કરીએ. પરફેક્ટ એવું માપ બતાવીશ જે કે આપણે અથાણું એકદમ પરફેક્ટ બને અને સ્વાદમાં પણ ટેસ્ટી બને. તો અહીંયા આપણે લીધા છે પાંચસો ગ્રામ જેટલા લીંબુ. એને આપણે ધોઈને આ રીતે સમારી લેવાના છે અને અંદરના જે બીજ છે આપણે નીકાળી લઈશું અને એના આપણે નાની સાઈઝના ટુકડા કરવાના છે. લીંબુની અંદરના બીજ છે આપણે નીકાળવા જરૂરી છે. બધા બીજ આપણે આ રીતે નીકાળી લઈશું અને આપણે એના ટુકડા કરી લેવાના છે. એકદમ આ રીતના આપણે ટુકડા કરી લઈશું. તો અહીંયા આપણે બધા લીંબુના ટુકડા આ રીતે કરી લીધા છે. લીંબુનું અથાણું બગડે નહીં એની એક આપણે રીત બતાવું છું તમને. અહીંયા આપણે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એની પર આપણે આ રીતે કાણાવાળી જારી મૂકી દઈશું અને એની અંદર આપણે બધા લીંબુ એડ કરી દેવાના છે અને આપણે એને બે મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. આ રીતે તમે લીંબુનું અથાણું બનાવશો તો તમારું લીંબુનું અથાણું આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકો છો. તો બે મિનિટ બાદ આપણે જોઈ લઈશું તો લીંબુ આપણા એકદમ થોડા સ્ટીમ થઈ ગયા છે. આપણે વધારે સ્ટીમ નથી કરવાના, એને આ રીતે જ આપણે સ્ટીમ કરી લઈશું. તો આપણે એને એક વાસણની અંદર બહાર કાઢી લઈશું અને એની અંદર આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને એક ચમચી જેટલું આપણે હળદર એડ કરી દઈશું અને બધું આપણે એક સરખું મિક્સ કરી લઈશું. આ રીતે કરવાથી એકદમ સરસ એવું ટેસ્ટી તૈયાર થાય છે. તો આપણે એને સાઈડ કરી દઈશું. હવે હવે આપણે એનો મસાલો બનાવવાનો છે. તો મસાલો બનાવવા માટે આપણે એક પેન મૂકી દીધું છે. એની અંદર આપણે ત્રણ ચમચી ભરીને વરિયાળી લીધી છે અને આપણે લીધા છે આખા મરી અને બે ત્રણ લવિંગના ટુકડા લઈ લઈશું. અહીંયા બે ચમચી જેટલા મેં ધાણા લીધા છે, એ આખા ધાણા લેવાના છે આપણે. અહીંયા આપણે આખી ઇલાયચી એડ કરવાની છે, જે એનાથી એકદમ ટેસ્ટી સુગંધીદાર તૈયાર થાય છે. એ બે ત્રણ આપણે ઇલાયચી લેવાની છે, એ આપણે અંદર એડ કરી દઈશું અને આપણે એને શેકી લઈશું. એક મિનિટ માટે આપણે એને શેકવાનો છે. મસાલાની અંદર એવી થોડી સરસ સુગંધ એવી આવે ત્યારે આપણે મસાલો શેકાઈ જશે. તો અહીંયા મસાલાનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે એક મિક્સર જાર લેવાનું છે, એની અંદર આપણે મસાલો એડ કરી દઈશું અને આપણે અધકચરું આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું.
આ રીતનું આપણે ક્રશ કરીને તૈયાર કરી લીધું છે. અહીંયા આપણે મસાલાને આ રીતનું આપણે દરદરો જ રાખ્યો છે, બહુ ઝીણો આપણે તૈયાર નથી કરવાનો. આ રીતે આપણે તૈયાર કરી લીધો છે, એને સાઈડ કરી દઈશું. અહીંયા આપણે એક ચમચી જેટલા મેથીના કુરિયા લીધા છે અને આપણે એને બે ચમચી જેટલા મેં રાઈના કુરિયા લીધા છે. અને આપણે મિક્સરમાં ક્રશ નથી કરવાનું, કારણ કે એને આપણે આખા જ રાખવાના છે. તો આપણે એને એક મિનિટ માટે શેકી લઈશું. અહીંયા આપણે આખા મેથી દાણા પણ અંદર એડ કરી દઈશું, એને પણ આપણે અંદર શેકી લઈશું. તો આપણો મસાલો તૈયાર છે, તો આપણે એને સાઈડ કરી દઈશું. હવે એક બીજું વાસણ લેવાનું છે, એની અંદર આપણે બે ચમચા ભરીને તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે હિંગ ઉમેરી દેવાની છે. આપણે બે ચમચી લીધી છે. આપણે અહીંયા મીડિયમ ગેસ જ રાખવાનો છે, આપણે હાઈ ફ્લેમ પર નથી કરવાનું. એની અંદર આપણે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. બધા મસાલાને આપણે મીડિયમ ગેસ ઉપર જ કરવાનું છે, નહીં તો બધા મસાલા બળી જાય છે, એટલે આપણે આ ધ્યાન રાખવાનું. હવે એની અંદર રાઈના કુરિયા અને મેથીના કુરિયા આપણે અંદર એડ કરી દઈશું અને મિક્સ કરીશું. બધા મસાલા તેલમાં એટલે શેકવાના છે કે એના લીધે થોડો મસાલો જે કાચો રહી ગયો એનો સ્વાદ ના આવે, એટલા માટે આપણે તેલમાં શેકવાના છે. હવે બીજો મસાલો આપણે જે મિક્સરમાં ક્રશ કર્યો હતો એને પણ આપણે થોડી વાર માટે શેકી લઈશું અને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આ રીતે કરવાથી મસાલા કડવા નહીં લાગે અને અથાણું આપણું એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી તૈયાર થાય છે. તો તમે આ રીતે જરૂરથી બનાવશો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એની અંદર આપણે લાલ મરચું એડ કરવાનું છે. બે ચમચી જેટલું આપણે લાલ મરચું લીધું છે, આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે, એ આપણે અંદર એડ કરી દઈશું. અને આપણે ચપટી હળદર એડ કરવાની છે અને એક ચમચી જેટલું આપણે મીઠું પણ એડ કરી દઈશું. બધું આપણે હવે એક સરખું મિક્સ કરી લેવાનું છે. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી એનો કલર એકદમ અલગ જ તૈયાર થાય છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું તૈયાર થાય છે. તો આપણે અહીંયા લીધું છે ગોળ, એ આપણે પાંચસો ગ્રામ જેટલા લીંબુની અંદર આપણે ત્રણસો ગ્રામ જેટલું આપણે ગોળ લેવાનો છે. ગોળને આપણે મિક્સ કરી લઈશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે ગોળને પાયો નથી કરવાનો, કારણ કે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને ફેરવતા રહેવાનું છે. બસ આ રીતનું આપણે તૈયાર કરવાનું છે અને એકદમ મીડિયમ ગેસ ઉપર આપણે આ રીતનું તૈયાર કરી લઈશું. તો આપણું તૈયાર છે. તો આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણે એને થોડું ઠંડુ કરી લઈશું. વધારે ગરમમાં આપણે લીંબુ એડ નથી કરવાના. તો આપણે તમે જોઈ શકો છો આપણે તૈયાર થઈ ગયું છે. તો આપણે એની અંદર લીંબુ એડ કરી દેવાના છે. વધારે ગરમ હોય એમાં એડ નથી કરવાના.
હવે બધું આપણે એક સરખું મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણો લીંબુનો કલર એકદમ લાલ ચટાકેદાર એવો તૈયાર થયો છે. ફ્રેન્ડ્સ, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આપણું પરફેક્ટ એવું આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવું ઇન્સ્ટન્ટ લીંબુનું અથાણું તૈયાર છે. તો આપણે હવે એને બે કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે ઢાંકીને મૂકી દઈશું. તો આપણે બે કલાક બાદ આપણે જોઈ લઈશું. તો અહીંયા આપણું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે ને એકદમ ઠંડુ પણ થઈ ગયું છે. તો એક કાચની બોટલ લેવાની છે અને એની આપણે ધોઈને એકદમ તડકામાં સૂકવવાની છે. તો આપણું અથાણું વરસ સુધી બગડશે નહીં બિલકુલ બી. તો આપણે એ રીતે તૈયાર કરવાનું છે. આખા વર્ષ માટે સ્ટોર કરીને ખાઈ શકાય. થેપલા, ગાંઠિયા, પૂરી સાથે આપણે ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી એવું લીંબુનું અથાણું આપણું તૈયાર છે. ફ્રેન્ડ્સ, તો મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. સાથે મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.